શ્રોતા ને આપણે એ વાત કરી કે આ ચાર શ્રોતા મીન નામ. હવે આપણે અવર શ્રોતા પણ ચાર પ્રકારના. એક છે વ્રક, શિયાળિયા જેવો શ્રોતા. સાંભળજો, હવે આમાં નંબર આવે જેનો એ નક્કી કરજો. આમાં નંબર આવશે, એ તમારે વિચારવાનું છે કે આમાં નંબર આવે છે મારો. આ ચાર ઉત્તમ શ્રોતા જે પ્રવર શ્રોતા હતા, એ પ્રવર શ્રોતાને અમે વાત કરી, એમાં તમારી ગણના છે, થાય, તપાસી લેજો. મારે કહેવાની કોઈ જરૂર નથી, હું તો વર્ણન કરતો જાઉં છું. હવે કહું અવર શ્રોતા જે કનિષ્ઠ શ્રોતા છે, નીચા હલકા ચાર, એ પણ ચાર. એ છે વ્રક. વ્રક એટલે શિયાળીઓ, શિયાળિયા જેવો એક શ્રોતા છે. શિયાળિયાનું એવું હોય કે બરાબર મૃગલું હોય ને, એ મૃગલું હોય એને મૃગલાને શબ્દ વિષય છે સાંભળવાનું. ગાન થતું હોય, સંગીત થતું હોય તો મૃગલું એટલું તાનમાં એકાગ્ર થઈ જાય ને આનંદમાં એવું આવી જાય કે આસપાસનું ભૂલી જાય. પણ એમાં શિયાળિયા જેવું શ્રોતા હોય ને, એ વચમાં બરાબર એકાગ્રતાથી જામ્યું હોય ત્યાં હકી હકી કરે, એનો આનંદ બિચારાને તોડી નાખે, ભયમાં મૂકી દે. એકાગ્રતાથી સાંભળતો હોય, તાન હોય, મસ્તાન હોય, ભૂલી ગયો હોય બધું, તો વચમાં કંઈક એવો બોલે બેઠો બેઠો, બિચારાનો આનંદ વીખી નાખે, વિક્ષેપ કરે. બીજો શ્રોતા છે ભરુંડ. ભરુંડ શ્રોતા. ભરુંડ નામનું એક હિમાલયની અંદર પક્ષી થાય. એ પક્ષી તમે જે જે વાતો કરો ને, જે જે ગમે તેવી વાતો બોલો, એ બધી શીખી લે. ને જે જે વાતો શીખી લીધી હોય એ પાછો બોલી પણ નાખે. જે શીખ્યો હોય બધી બોલી નાખે. એટલે આવો એક જે શ્રોતા છે એ બધું સાંભળે અને પછી બીજા પાસે બકતો રહીએ, બીજા પાસે બોલતો રહીએ. જીવનમાં કોઈ ઉતારવાની વાત ના આવે, બોલતો રહી. આમ કીધું તો આજે ભાગવતમાં આમ આવ્યું તો આમ આવ્યું હતું, કાં કે બાપુ આમ કહેતા હતા, કાં કે સ્વામીજી આમ કહેતા, કાં કે ભગત આમ કહેતા હતા, જેમ ઠીક લાગે તે બકતા રહે.
આમ કહેતા હતા, આમ કહેતા હતા, આમ હતું, આમ હતું. એ ભ્રૂણ નામનો શ્રોતા છે. ત્રીજો છે બળદ જેવો વ્રસ, બળદ જેવો શ્રોતા છે. બળદ ચારો ચરતો હોય ને, કડવી વેલ આવે, મીઠી વેલ આવે, એને બધાને ભેરી ખાઈ જાય. કડવા મીઠાના ખ્યાલ ન રાખે, ખાઈ જાવ, કારણ ખબર જ નથી કે કડવું ને મીઠું, બસ ખાઈ લીધું. જેને શ્રી એક શ્રવણ કરે છે, પણ શ્રવણ કર્યા પછી એને ખબર જ નથી કે શું સાર છે ને શું અસાર છે, શું કડવું છે ને શું મીઠું છે. બળદ આવે, કડવી વેલી ભેરો ખાતો જાય ને મીઠી વેલી ભેગો ખાતો જાય, તો કડવી મીઠીના એને ખ્યાલ નથી. એટલે શ્રવણ કર્યા પછી પણ શું સાર ને શું અસાર એનો જેને વિવેક નથી, એ બળદ જેવો શ્રોતા છે. ચોથો છે ઊંટ જેવો. ચોથો ઊંટ જેવો શ્રોતા છે. ઊંટ છે ને, એક બાજુ અહીં લીમડો હોય ને પાસે આંબો ઊભો હોય, બિલકુલ કેરી પાકેલી હોય, પણ કેરી મૂકી દે. ઊંટ છે એ કેરી મૂકી દે ને કડવો લીમડો ખાય. એને ખબર જ નથી કે આંબો મીઠો હોય. આંબાનો ત્યાગ કરે છે, કેરીનો આમનો ત્યાગ કરે છે, કેરીનો ત્યાગ કરે અને કડવો લીમડો ખાય. એવી રીતે આ ઊંટ જેવા ઘણા શ્રોતાઓ હોય છે કે આ કથાની અંદર સાંભળીને પણ સારી વસ્તુને છોડી દે છે અને જે નકામી પોતાના જીવનમાં ઉપયોગી નથી એવી વાતો કથામાંથી લઈને જાય. આમાં આવે છે કોઈનો નંબર? લગભગ તો નથી આવતો, બધા ઉત્તમ છો. થોડા શ્રોતાના ભેદ જોઈએ. એક રાજા પાસે એક સુતાર હતો, એ ત્રણ પૂતળીઓ બનાવીને આવ્યો લાકડાની, બહુ સુંદર બહુ સુંદર ત્રણ પૂતળીઓ બનાવીને ત્રણ પૂતળીઓ બનાવીને રાજાની સભામાં આવ્યો અને રાજાને કહે છે કે રાજા, આ મેં પૂતળીઓ ત્રણ હું લાવ્યો છું, સુંદર છું, આની તમે કિંમત આંકો. ત્યારે રાજા કહે કે ભાઈ તમે જ કિંમત બતાવો, આ પૂતળી ત્રણ છે એની કિંમત તમે કયો. પછી એણે એક લાકડાની પૂતળી લીધી, એમાં એક સળી લીધી અને પૂતળીના કાનમાં નાખી, તો સળી બીજે કાને નીકળી, આ કાને નાખી, આ બીજે કાને નીકળી.
એટલે પૂતળી બનાવનારે રાજાને કીધું, રાજા આ પૂતળીની પચાસ રૂપિયા કિંમત. બીજી પૂતળી લીધી, બીજી પૂતળીને કાને સળી નાખી, પરંતુ એ મોઢે નીકળી, એ મોઢે નીકળી. એણે કીધું આ પૂતળીની પાંચસો રૂપિયા કિંમત. પછી ત્રીજી પૂતળી લીધી, ત્રીજી પૂતળીના કાને સળી નાખી, એ ગઈ પેટમાં. રાજા આની કિંમત બહુ છે, આ મોંઘી છે. પછી એને માટે કિંમત આંકવી એ જ મને તો ઠીક નથી લાગતું, એની કિંમત આંકવી એ ઠીક નથી લાગતું. એક શ્રોતા કાયમને માટેનો એવો છે કે જે કાંઈ પણ શ્રવણ કરેલું હોય, આ કાનેથી શ્રવણ કર્યું આ કાનેથી કાઢી નાખ્યું, બસ બેઠા હતા એટલી ઘડી સાંભળ્યું, આમ આવતું જાય ને આમ નીકળતું જાય, આમ આવતું જાય ને આમ નીકળતું જાય. એક કાને સાંભળે ને બીજે કાનેથી બહાર ફેંકી દે. બીજો શ્રોતા એવો છે, કાનથી શ્રવણ કરે છે પણ મોઢેથી બકી નાખે. જેટલું સાંભળ્યું હોય ને એ બધું બકતો રહીએ, આમ હતું આમ હતું આ હતું, ઘણું ઘણું સાંભળ્યું હોય બધું બકે. પરંતુ ત્રીજા ત્રીજી પૂતળી જેવી રીતે જેના કાનમાં નાખી તો એ સળી પેટમાં ગઈ. જે પોતે શ્રવણ કરે છે તો શ્રવણ કર્યા પછી પોતાના જીવનમાં ઉતારે, જીવનમાં ઉતારે અને જીવન બનાવે. શ્રવણ કરીને પોતાનું કલ્યાણ કરી લે એને ઉત્તમ શ્રોતા કીધો છે. આવા જે શ્રોતાઓ છે એ શ્રોતાઓની અંદર પણ રાજસ, તામસ અને સાત્વિક શ્રવણ ત્રણ પ્રકારે થાય. માનો ઘણો ખર્ચ કરીએ, સાત દિવસને સપ્તાહ, સમય બહુ થોડો, અંતરમાં એમ છે ક્યારે હાથ દી પૂરા થાય, ક્યારે સાત દી પૂરા થાય, આયોજન કર્યું છે સપ્તાહનું, સાત દિવસનું, પરંતુ અંદર એમ હાલે ક્યારે પૂરું થાય, ક્યારે પૂરું થાય, કામ આ છે તે છે. હા, એવા મનમાં ભાવ સહિત જે કાંઈ પણ જો શ્રવણ થતું હોય તો એ શ્રવણ કાયમને માટે રાજસ, રાજસી શ્રવણ છે. પરંતુ ક્યારેક ભાગવત સાંભળે, બે પાંચ દી સાંભળે ને પછી મહિનો જ ના સાંભળે. વળી ક્યારેક મહિનો દી વળી યાદ આવી જાય તો આવે ને વળી સાંભળે, પછી છ મહિના ના સાંભળે.
વળી છ મહિને યાદ આવે, થોડુંક સાંભળે પછી વરદી ના સાંભળે. આ છે તામસ, તામસ શ્રવણ. પરંતુ સાત્વિક શ્રવણ કલ્યાણ કરે. તો આપણે એમ થાય કે પરીક્ષિત રાજાએ, ભાઈ પરીક્ષિત રાજાએ સાત દિવસનો શ્રવણ હતું તો એને રાજસી કેવું? એમે દિવસની તો સમયની તો મર્યાદા હતી. અરે શ્રીમદ્ ભાગવત કાયમને માટે ભણવાનું છે, કાયમને માટે જીવનમાં ઉતારવાનું છે, દરરોજને માટે જેની કથા થવી જોઈએ એ નિર્ગુણ શ્રવણ છે. કાયમને માટે જેનું શ્રવણ થતું રહે, કલ્યાણની પૂરેપૂરી જેમાં ભાવના છે, એના પવિત્ર એવા સાત્વિક ભાવથી જેનું શ્રવણ થતું રહે તો એવું શ્રવણ કાયમને માટે નિર્ગુણ નિર્ગુણ છે. પરંતુ પછી વક્તાને માટે પણ કીધું છે, ભગવન મતિ રનપેક્ષ સુહૃત દિનેશ સાનુકંપ. વક્તા પણ એવો હોવો જોઈએ કે નિરપેક્ષ, અનપેક્ષ, અપેક્ષા વગર. ભગવન મતિ, ભગવાન સિવાય, પરમાત્મા સિવાય બીજામાં જેની મતિ ન હોય, અનપેક્ષ હોય, અપેક્ષા કશી પણ ન હોય, અને સુહૃત કલ્યાણની ભાવના વાળો આવો દિનેશ, દિનેશ દીન ઉપર, ગરીબો ઉપર કરુણા ઉભરાઈ જાય, એને દયા ઉભરાઈ જાય, સાનુકંપ હોય, અનુકંપા થઈ જાય. આવો વક્તા બહુધા બોધન ચતુરો વક્તા. બહુધા બોધન, બહુધા બોધન માત્ર પરમ તત્વ શું છે? સગુણ નિર્ગુણ ઇત્યાદિ જે કાંઈ પણ પરમાત્માનું સગુણ ઇત્યાદિ નિર્ગુણ સ્વરૂપ નો કાયમને માટે બોધ કરનારો બહુધા બોધન, અને શિષ્યની બુદ્ધિમાં ઉતરે એવું જે જ્ઞાન, એને માટે દ્રષ્ટાંતો સારે સારે કુશલ ચતુરો વક્તા. આવો જે ચતુર વક્તા, અને એને માટે શું કીધું છે? નહીં ના, એને માટે આવા વક્તાને માટે સન્માનિતો મુનિ એવા શબ્દનો પ્રયોગ કરે છે. આવો જો કોઈ વક્તા હોય, બહુધા બોધન ચતુરો વક્તા, તો આ મુનિથી મુનિઓ પણ જેનું કાયમને માટે સન્માન કરે છે. શ્રોતા વક્તાના નિયમો કયા? અને અહીં શ્રીમદ ભાગવતનું જે મહાત્મય છે એ મહાત્મય અહીંયા પૂરું થાય. અને હવે આપણે સાચી રીતે શ્રીમદ ભાગવતમાં પ્રથમ સ્કંદમાં આપણે પ્રવેશ કરીએ છીએ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થે સ્વભિઘ્ન સ્વરા તેને બ્રહ્મહૃદાય યાદિ કવય મુહ્યંતિ યત્સુરય તેજોવારી મૃદાં યથા વિનિમય યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. અમારે ગ્રંથકાર અહીં જ એક નિચોડ એવો સુંદરમાં સુંદર આપે છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિ. અમારે બ્રહ્મસૂત્રની અંદર અથાતો બ્રહ્મ જિજ્ઞાસા એ પછીનું જ સૂત્ર છે, જન્માદ્યસ્ય યત. કોનો જન્મ? આ એક શ્લોક મેરે ભાઈ બહેન એવો છે, આ એક શ્લોક એવો છે કે આ એક શ્લોકમાં હાથ દી જલ્દી જલ્દી પૂરા થાય એક શ્લોકમાં.
કારણ કે અહીં એ વાત બતાવી છે કે આ અમારી સામે જે કાંઈ પણ જગત દેખાય છે, ક્યાંથી આવ્યું, ક્યાં હતું, શું હતું? અમારે સંતો ભજન ગાય ને, guruji અસલ જુગમાં નોતા આધાર, એ પચાસ કરોડમાં પાણી
guruji અસલ યુગમાં નોતા રે આધાર, પચાસ કરોડમાં પાણી રે જી.
એવા હતા રે નિરંજન નિરાકાર, એ ચિત્તમાં શક્તિ દર્શાણી
એ નિરંજન હતા નિરાકાર, ચિત્ત મારે શક્તિ દર્શાણી રે જી,
દર્શાણી.
દર્શાણી.
પરમાત્મા એસી વસ્તુ છે જેને અમે તત્વ કહીએ છીએ. મને આમ તો છોકરાઓ થોડાક દાઢતા હોય, અમારે થોડા ભક્તોને એમ કહે કે બહુ ઊંડા જાજોમાં, બહુ વેદાંતમાં બહુ પ્રવેશ કરી જાજોમાં, ઊંડા જાજોમાં, નકર બધા નિંદરું કરી. તમને એમ થાય એક વાત તમને એ સમજાવજો, સમજાવવાનો પ્રયત્ન કરીશ જેમ બને તેમ હળવું કરીને. માની લ્યો તમારી આંખે દેખાવાળું આ બ્રહ્માંડ ન હોય પૃથ્વી, નહીં પાણી, નહીં અગ્નિ, નહીં જલ, નહીં અગ્નિ, નહીં વાયુ, નહીં આકાશ. અરે મેરે ભાઈ બહેન, આપણે ભૂલા પડીએ છીએ, આકાશમાં જ ભૂલા પડીએ છીએ આપણે. કારણ કે આ જે પાંચ ભૂતો છે એ પાંચ ભૂતોની અંદર પૃથ્વી, જલ, અગ્નિ, ત્રણ ભૂતો તો મૂર્ત છે થોડા, કે જેને આપણે જોઈ શકીએ છીએ. એમાં વાયુ તો જો સુસવાટા મારતો હોય તો ખબર પડે કે વાયુ વાય, પરંતુ એનું રૂપ કોઈ દેખાતું નથી. વિચાર કરજો. તે પછી આવે આકાશ. આકાશ શું છે? તમે એમ કહો કે ખાલી જગ્યા, પોલાણ. એની અંદર વિવાદો થયા છે અમારે ખૂબ આચાર્યોના. આકાશ શું છે? વિજ્ઞાન પણ આ ખોજમાં હશે, એ પણ આકાશ વિશે એ પણ કંઈક કહે છે કે આ કંઈક છે, આમાં હું છે એ નક્કી કરી નથી શકતું. પરંતુ આકાશ એ કોઈ એવી ખાલી જગ્યાએ નથી. બુદ્ધ ભગવાનને એના ભિક્ષુકોએ એક પ્રશ્ન કર્યો હતો કે પ્રભુ, આકાશ શું છે? આકાશ કોઈ વસ્તુ ખરી? તો કે ના, આકાશ કઈ નથી, આકાશ એ કઈ નથી. ફરી પ્રશ્ન કર્યો તો વાયુની ઉત્પત્તિ કેમાંથી થઈ? વાયુની ઉત્પત્તિ કેમાંથી થઈ? તો કે વાયુની ઉત્પત્તિ આકાશમાંથી થઈ. તો પછી વાયુની ઉત્પત્તિ આકાશમાંથી થઈ તો આ વસ્તુ કાયમને માટે જો કોઈ વસ્તુ હોય તો એમાંથી કોઈ થાય. ધર્મી વગર ધર્મ ક્યાંથી? ધર્મી વગર ધર્મ, ધર્મી વગર ધર્મ ક્યાંથી? પરંતુ અમારું વેદાંત એમ કહીશ, આત્મન આકાશ સંભૂત, આત્માથી આકાશ ઉપજ્યું એટલે ઉત્પન્ન થયું. શું તમારી બુદ્ધિ આમાં કામ કરે છે? આ શું છે? તમારી કલ્પનામાંથી, બુદ્ધિમાંથી આ ચાર ભૂતોને કાઢી નાખો. પૃથ્વી ન હોય, પાણી ન હોય, અગ્નિ ન હોય, વાયુ પણ ન હોય, માત્ર એ વિશાળ આ જે આકાશ છે એ શું છે? તો આપને આશ્ચર્ય થશે કે એની ઉત્પત્તિ કઈ રીતે થાય?
પરંતુ જ્યાં યુક્તિ અને પ્રમાણ, અનુભવ, અમારું વેદાંત કે છે એક પરમાત્મા સત્ય છે, બાકી બધું મિથ્યા છે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા નો સિદ્ધાંત આ શ્લોકની અંદર આવશે. એવો શ્લોક છે અદ્ભુત. આત્માથી પરમાત્માથી આકાશ ઉપજ્યું. અમારી યુક્તિ છે એ આકાશને સિદ્ધ કરવા માટેની કે આકાશ એક વસ્તુ છે, પ્રતિજ્ઞા, હેતુ, ઉદાહરણ, ઉપનયન, નિગમ. આ ન્યાય છે. નક્કી કેમ કરવું? એક નક્કી કરવું તો ન્યાયથી નક્કી થાય. તો ન્યાય એક પ્રતિજ્ઞા છે, આકાશ એક વસ્તુ છે, તો કઈ રીતે નક્કી કરવું કે આકાશ એક વસ્તુ છે? એનો કોઈ હેતુ તો કોઈ બતાવો, હેતુ એનું કારણ તો બતાવો. હમ હેતુ ગંધપણાને લઈને. જેમ પૃથ્વીમાં ગંધ છે, પૃથ્વી એક વસ્તુ છે, પૃથ્વીમાં ગંધ છે.